શ્રાવણસ્યામલે પક્ષે એકાદશ્યામ મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદક્ષરશઃ ઉચ્યતે. પુષ્ટિમાર્ગ ને પ્રકટ કરવા માટે શ્રીમદ વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું અને તેમાં પણ વિશિષ્ટ દિવસ એવો શ્રાવણ પક્ષની આ અમલ એકાદશી, જે પવિત્ર એકાદશી નામે આપણે જાણીએ છીએ, એ એકાદશીના દિવસે મહાપ્રભુજીને જીવોના ઉદ્ધાર વિષયક વિશેષ ચિંતા થઈ રહી હતી. એ મહાનિશીમાં સાક્ષાત ભગવાન મધુરાધિપતિ એવા શ્રીનાથજીએ, એવા ગોકુલચંદ એ સાક્ષાત પ્રકટ થઈને શ્રી મહાપ્રભુજીને બ્રહ્મ સંબંધ આપવાનો ઉપદેશ કર્યો. આ દિવસ પુષ્ટિમાર્ગ માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે, કારણ કે અહીંયા નિર્ગુણ ભક્તિમાં કઈ રીતે એક જીવ જોડાઈ શકે તેના માટેની પ્રક્રિયા, તેના માટે અનુરૂપ આચાર્ય પરંપરા એ અહીંયાથી પ્રસ્થાપિત થાય છે અને એટલે જ આ પવિત્ર એકાદશીનું વિશેષ મહત્વ રહેલું છે. આ પવિત્ર એકાદશીએ શ્રી ઠાકોરજીને પવિત્રાધિવાસન કરીને પવિત્રા ધરાવવામાં આવે છે. નક્ષત્ર અને વિધિ વિધાન પ્રમાણે આના નિર્ણયો દર સાલ તદનુરૂપ હોય છે અને તત્પશ્ચાત પવિત્ર દ્વાદશીના દિવસે, એટલે કે બીજા દિવસે, ગુરુભાવથી, કે જે દિવસે શ્રી મહાપ્રભુજીએ સર્વપ્રથમ દામોદરદાસ હરસાનીજીને બ્રહ્મ સંબંધ આપ્યું હતું, તે દામોદરદાસજીના ભાવથી ગુરુને પવિત્ર અર્પણ કરવામાં આવે છે. આ પવિત્રા એક સૂત્ર છે. જેવી રીતે રક્ષાના સૂત્રમાં આપણે રક્ષાની ભાવના કરીએ છીએ, તે પ્રમાણે 360 દિવસ કે સમસ્ત વર્ષના દરેક દિવસની ભાવના કરીને અને દરેક દરેક દિવસના મણકા સિદ્ધ કરીને એક સૂત્રથી આ પવિત્ર સિદ્ધ કરવામાં આવે છે અને એમાં પ્રત્યેક દિવસનું સમર્પણ, પ્રત્યેક દિવસની સેવા ભાવના યુક્ત કરવામાં આવે છે અને તે ઠાકોરજીને અર્પણ કરીને જીવ પોતાના સમર્પણને પ્રસ્થાપિત કરે છે. અને આ જ સમર્પણ દ્વાદશીના દિવસે જીવ પોતાના ગુરુ પ્રતિ અહોભાવ અને શરણાગતિનો ભાવ વિચારીને એમને પવિત્રા સમર્પણ કરે છે. આ બંને દિવસોની આપ લોકોને ખૂબ ખૂબ બધાઈ અને હું શુભકામના પ્રદાન કરું છું. કૃષ્ણાર્પણમસ્તુ. શુભમ ભવતુ.